મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળ્યા છો દીપેશ્વરી jyotish ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. મિત્રો, shukradev અઠ્યાવીસથી ત્રીસ દિવસનો ગાળા દરમિયાનનો પરિભ્રમણ હોય છે અને shukradev આ વિશેષ પ્રક્રિયા દરેક રાશિના જાતકોને આ એક વિશેષ પ્રક્રિયા બનવાની છે. શુક્રદેવનું રાશિ પરિભ્રમણ અત્યારે વૃશ્ચિક રાશિમાંથી ધન રાશિમાં જવા તૈયારી થઈ રહી. વીસ તારીખે સૂર્યદેવ શુક્રદેવનું પરિભ્રમણ થશે. ત્યાં પહેલેથી જ મંગળદેવ અને સૂર્યદેવ બિરાજમાન છે, તો shukradev અસ્તના થવાના સૂર્યદેવના તેજમાં. તો જ્યારે shukradev ધન રાશિમાં જશે ત્યારે સૌ પ્રથમ મૂળ નક્ષત્રથી શરૂઆત થશે. મિત્રો, ત્રણ નક્ષત્ર પસાર કરી સૂર્ય શુક્રદેવનું પરિભ્રમણ થવાનું. આ શુક્રદેવનો ત્રિગ્રહ યોગ થવાનો, પછી પાછળ ને પાછળ બુધ મહારાજ બદલાવાના, એટલે ધન રાશિમાં ચતુર્થ ગ્રહ યોગ થવાનો. આ યોગ તો બરોબર, પણ એ પછી શનિદેવની દસમી drashti ચારે ચાર ગ્રહો પર પડવાની, શુક્ર ઉપર, બુધ ઉપર, સૂર્ય ઉપર અને મંગળ ઉપર શનિદેવની drashti. દસમી drashti શનિદેવની જ્યારે ધન રાશિ પર પડશે તો આ ગ્રહોને, અને સામે જ બિરાજમાન ગુરુ મહારાજ મિથુન રાશિમાં, એટલે સપ્તમ દ્રષ્ટિથી ચાર ગ્રહને જોશે. તો દરેકના જીવનમાં નાની મોટી બાબતો ઉપસ્થિત થવાની, નાના મોટા પ્રોબ્લેમો પણ સોલ્વ થવાના. બહુ અતિ અતિ વિશિષ્ટ આ ગ્રહ યોગ બનવાનો. મારા દરેક વાલા જાતકોને આ યોગ સમજવા જેવો અને સાંભળવા જેવો. પૂર્ણ સાંભળો અને તમારા જીવનમાં નાના મોટા ઉપાયો કરીને તમારા જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત કરો. shukradev ઐશ્વર્યના કારક, ભોગના કારક, શોખ, મોજ શોખ, ખાવું પીવું, હરવું ફરવું, લક્ઝરિયસ લાઈફ, બીજા તે પાત્ર સાથેના આકર્ષણો આ શુક્રદેવની અંદર આવે. મિત્રો, shukradev જેની પણ કુંડલીમાં મંગ મંગલ યોગમાં હોય, shukradev જ્યારે ચંદ્રદેવ સાથે યુતિમાં હોય, અલગ અલગ પ્રકારની બાબતો હોય છે. તો આ જે યોગ બનવાનો વીસ તારીખે તે shukradev ચતુર્થ યોગ ત્રિગોર યોગમાં આવશે શનિદેવની દ્રષ્ટિમાં, પછી બુધદેવ આવવાના, એટલે ચતુર્થ યોગ બનવાનો. આવા યોગ જ્યારે બનતા હોય તો મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને કેવા પ્રોબ્લેમ થવાના, કેવા સોલ્યુશન થવાનું, કેવી બાબતોમાં પડવાનું, કેવા તકલીફો ઊભી થાય, કેવા ભગવાનની આરાધના ઉપાસના કરી શકાય, કયા નાના મોટા ઉપાયો કરીને આ આ જે સમયગાળો રહ્યો એમાંથી બહાર આવવો. મિત્રો, ખૂબ જ કાળજી રાખવા જેવો યોગ કહી શકાય.
કારણ કે બંને ગ્રહોની દ્રષ્ટિમાં જ્યારે યોગ આવતા હોય અને એમાં પણ ગુરુદેવની રાશિમાં જ્યારે શુક્રદેવનું પરિભ્રમણ થાય અને શનિદેવની દ્રષ્ટિમાં આવતા હોય તો વિશેષ પ્રમાણમાં આ યોગ બનવાનો. મિત્રો, મીન રાશિ મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકોને કેવા પ્રકારની તકલીફો પડશે હવે આપણે વાત કરીશું મિત્રો રાશિ પ્રમાણે. આ રાશિફળ આપણી ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. જે પણ જાતકોનું ચંદ્ર રાશિ ઉપર નામ આવતું હોય તેવા જાતકોએ આ રાશિ પરિભ્રમણને નિહાળવું. મેષ રાશિના જાતકોની વાત કરીએ સૌપ્રથમ અ લ ઈ ઉપર નામ આવતું મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ શુક્રદેવનું રાશિ પરિભ્રમણ આપના માટે કેવું રહેશે? તો આપની કુંડલીમાં ભાગ્યસ્થાને પરિભ્રમણ કરશે, ત્યાં પહેલેથી જ મંગળદેવ અને સૂર્યદેવ બિરાજમાન, શનિદેવની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ, તો આપના માટે કેવું રહે? મેષ મેષ રાશિના જાતકોને આપની કુંડલીમાં shukradev ધનસ્થાનના માલિક અને સપ્તમ સ્થાનના માલિક થઈને ભાગ્યસ્થાને આવશે. પાર્ટનરશીપના ધંધામાં સફળતા આવે, ભાગ્યની ઉન્નતિ થાય, આર્થિક પાસું મજબૂત બનવાનું, નાણાકીય વ્યવહારો સરસ બનવાનું, કુટુંબિક વાદ વિવાદમાં ટાળવાનો. વાણી ઉપર તો તમારે સંયમ રાખવો જ પડશે. કોઈકને કહેવા જાઓ સાચું ને કહેવાય જાય ખોટું તેવી બનવાથી તમારા કૌટુંબિક વાદ વિવાદો ન થાય તેની કાળજી લેવી. પતિ પત્નીના સંબંધોમાં સફળતા બનવાની. જે જાતો જે જાતકો દાંપત્ય જીવનમાં ના જોડાયેલા હોય, વિવાહ બાકી હોય તેવા જાતકોને વિવાહનો યોગ નાનકડો બની શકે. શનિદેવની દ્રષ્ટિના કારણે વિલંબિત ફળ મળશે, મળવાનું ખરું. આ સમય દરમિયાન તમારી પસંદગીના પાત્ર સાથે તમારી યોગ્યતા પ્રમાણે કાર્ય કરી શકો છો. મિત્રો, મેષ રાશિના જાતકોએ આ સમય દરમિયાન પ્રવાસની યોજનાઓ થઈ શકે. નાના મોટા પ્રવાસો, ધાર્મિક કાર્યો, ધાર્મિક કાર્યોમાં નાણાંનો વ્યય, આ બધી બાબતો આ સમય દરમિયાન થવાની. પણ જે જાતકો પથરીના રોગોથી પીડાતા હોય અને ઓપરેશનનું સ્ટેજ પેટને લગતું આવ્યું હોય તો આ સમય દરમિયાન જોઈ વિચારીને કાર્યો કરવા. કાલપુરુષની કુંડલી પ્રમાણે સપ્તમ સ્થાનના માલિક shukradev થાય અને પંચમ સ્થાનના માલિક સૂર્યદેવ થાય. મંગળદેવ સૂર્યદેવ સાથે હોય તો તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં હાનિ થવાની. વિજાતીય પાત્ર સાથે મુલાકાતો ઓછી કરવી, જેના કારણે તમારું દાંપત્ય જીવન ખોરવાઈ ન જાય.
પત્ની સિવાયના સંબંધો ટાળવા, ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું, નોનવેજ કે આલ્કોહોલ કે દારૂ જેવી બાબતોથી દૂર રહેવું, ખોટા વ્યસનોથી દૂર રહેજો, માન સન્માનને હાનિ ન પહોંચે તેવા કાર્યો કરવા. આ સમય દરમિયાન ખીરનું નૈવેદ્ય લક્ષ્મીજીને અર્પણ કરી અને આ સમયગાળો પસાર કરો. દર શુક્રવારના દિવસે ખીરનું નૈવેદ્ય બનાવો અને લક્ષ્મીજીને અર્પણ કરો અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને આ ત્રિગ્રહી યોગ, પછી ચતુર્ગ્રહી યોગ, શનિદેવની દ્રષ્ટિ અને ગુરુ મહારાજની દ્રષ્ટિમાં આપના માટે કેવું? તો આપને કુંડમાં લગ્નના માલિકને છઠ્ઠા સ્થાનના માલિક થઈને અષ્ટમ સ્થાને જવાના. તો પહેલા તો લગ્નના માલિકને છઠ્ઠા સ્થાનના માલિક થઈને અષ્ટમ સ્થાને જાય. શત્રુઓથી સાવચેતી લેવાની, નોકરીમાં પરેશાની ઊભી ના થાય તેની કાળજી લેવાની, નોકરીમાં સ્ત્રી વર્ગથી સાચવવું, સ્ત્રી વર્ગના કારણે તમે અપમાનિત ના થાય તેની કાળજી લેવી, માનસિક ટેન્શનો, માથાના દુખાવા, viral ઇન્ફેક્શન, આ બધી બાબતોમાં કાળજી લેવાની. જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ અને યુરિન સંબંધિત રોગો હોય, જેને પોસ્ટેજની બાબતો હોય, તેવા જાતકોએ આ સમય દરમિયાન ખૂબ જ કાળજી લેવાની, કારણ કે સૂર્ય મંગળ સાથે shukradev અસરા થઈને ચાલવાના. ફળ મળવાનું, વિલ વારસો પ્રોપર્ટી જમીનની અંદર ફળ મળવાનું, જમીનના દલાલીમાં કાર્યો થવાના, વિલ વારસો પ્રોપર્ટીના લાભ થવાના. શનિદેવની દસમી drashti જ્યારે સૂર્ય મંગળ અને શુક્ર પર પડતી હોય ત્યારે સંબંધો દરેક કાર્યોમાં ડિલે થવાના. કોઈ પણ કાર્યમાં ડોક્યુમેન્ટલ કાર્ય કરો, દસ્તાવેજી કાર્ય કરો, જો વિચારીને કરવું, તમારું કોઈ પણ જગ્યાએ હસ્તાક્ષર આવી ના જાય જે લાંબા સમયે તમને પ્રશ્નો ઊભા ના કરે. વૃષભ રાશિના જાતકો આ સમય દરમિયાન માનસિક સ્થિતિ તમારી ખોરવાની તેની કાળજી લેવાની. વિજાતીય પાત્ર સાથે બ્રેકઅપ થવાથી તમારી માનસિક સ્થિતિ ન ખોરવાય. ખોટી વ્યસનો અને ખોટા મિત્રોથી દૂર રહેવું. સ્ત્રી વર્ગથી ખૂબ જ સાચવવું. માન સન્માન આપશો સ્ત્રી વર્ગને તો આ સમય દરમિયાન આપના માટે સફળતા જેવી બાબતો બનશે. એકંદરે આજનો આપનો આ સમયગાળો પત્નીથી લાભ, પત્નીને તકલીફ, પત્નીને પણ પેટને તકલીફ તકલીફોથી તમારે નાણાકીય પ્રશ્ન ખોરવાય. તો વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારા કુળદેવીની આરાધના ઉપાસના કરો. દર શુક્રવારના દિવસે ચોખાનું નૈવેદ્ય તમારા કુળદેવીને અર્પણ કરો અને ઓમ કુલદેવતાભ્યો નમઃ. મિત્રો, કુળદેવીના કારક shukradev છે અને shukradev જ્યારે કુળદેવીની તમે આરાધના ઉપાસના કરશો તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ પ્રાપ્ત થશે. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને જેની ક છ ગ પર નામ આવતો હોય તેવા જાતકોએ છઠ્ઠા સ્થાને પરિભ્રમણ થતા shukradev હવે સપ્તમ સ્થાને આવશે અને સપ્તમ સ્થાને આ shukradev જ્યારે આવે ત્યારે ચતુર્થ ગ્રહ યોગ બનવાનો. શુક્ર, બુધ, મંગળ અને સૂર્ય શનિદેવની દ્રષ્ટિને લગ્નમાં બિરાજમાન ગુરુદેવની સપ્તમ દ્રષ્ટિ. દાંપત્ય જીવન અતિ વિશિષ્ટ રહેવાનું. પતિ પત્નીના પ્રેમમાં નાની મોટી ઈગો હટ તમારે છોડવાની છે. શનિ સૂર્યદેવની દ્રષ્ટિ તમારા લગ્ન પર પડવાથી ઈગો અહમ છોડજો. ખોટા ઈગોમાં તારણે તમારું માન સન્માન ખોરવાઈ ના જાય તેની કાળજી લેવાની. મિથુન રાશિના દરેક જાતકોએ ઉગ્રતા અને ઈગો આ બંનેમાંથી મુક્તિ મેળવવાની. એકંદરે આ સમયગાળો આપના માટે અતિ વિશેષ સાબિત થશે. shukradev જ્યારે સપ્તમ સ્થાને હોય તો પતિ પત્નીના સંબંધોમાં આનંદિત બાબતો બનશે. પણ બીજા તે પાત્રની બાબતો બનવા, કેમ કે તમારી કુંડલીમાં બારમા સ્થાનના માલિક થાય અને પંચમ સ્થાનના માલિક, જે જાતકો પ્રેમમાં જોડાય તો પ્રેમમાંથી લગ્નમાં તબદીલ થઈ શકાય. જે પ્રેમી યુગલો હોય તો આ સમય દરમિયાન તમારા લગ્નના દાંપત્ય જીવનમાં સફળતા મેળવી શકાય. પણ વિજાતીય પાત્રો, બારમા સ્થાનનો માલિક shukradev, ભોગ વિલાસ, ભોગથી જીવનનો અંત આવે મિત્રો. અતિ ભોગ નહીં સારો. બારમા સ્થાનના માલિક shukradev જ્યારે સપ્તમ સ્થાને આવતા હોય તો વિજાતીય પાત્ર સાથે ભોગ કરવાથી સ્કિન ઇન્ફેક્શન અને બ્લડ ઇન્ફેક્શનના રોગોથી તમારે સાચવવું. મિથુન રાશિના જાતકો આ સમય દરમિયાન ખૂબ જ કાળજી લેવાની બાબતો કહી શકાય. માન સન્માનને હાનિ ન પહોંચે તેને પણ કાળજી લેવી. તમારા પિતાની તબિયતથી તમે ચિંતામાં રહેશો. પિતા સાથેના સંબંધો ઊભા થાય, પિતા અને પુત્ર એકબીજાની ઓપોઝિશનમાં આવી જાય તેવું કાર્ય ન થાય તેની કાળજી લેવાની. તો મિથુન રાશિના આ જાત આ સમય દરમિયાન મિથુન રાશિના જાતકોએ પણ વિલ, વારસો, પ્રોપર્ટી, નાની મોટા પ્રવાસ, પર્યટનમાં અને બીજા તે પાત્ર સાથે સાચવવાનું. એકંદરે આ સમયગાળો આપના માટે પાર્ટનરશીપના ધંધામાં, રાજકીય ક્ષેત્રે અને સામાજિક ક્ષેત્રે ઉન્નતિ પ્રાપ્ત કરાવશે, પણ માન સન્માન અને ઈગો હટ છોડજો. એકંદરે સરળતાવાળો દિવસ જશે. આ સમય દરમિયાન મિથુન રાશિના જાતકોએ શિવજીના મંદિરે બેસી અને કુંજિકા સ્તોત્રના પાઠ કરી અને આ સમયગાળો પસાર કરે. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા shukradev, સૂર્યદેવ અને મંગળદેવ પહેલેથી જ બિરાજમાન અને શનિદેવની દ્રષ્ટિમાં બુધદેવનું થોડાક દિવસોમાં આગમન થશે તો ચતુર્થ ગ્રહ યોગ બનશે અને ગુરુદેવની દ્રષ્ટિ બારમા સ્થાને બિરાજમાન ગુરુદેવની દ્રષ્ટિ. મિત્રો, આ સમય દરમિયાન તમારા શરીરમાં કોઈ એવા રોગનું એપ્લાય ના થાય તેની કાળજી લેવાની. થાઇરોઇડ, ડાયાબિટીસ, પથરીના રોગોથી સાચવવું. ગુપ્ત શત્રુઓ આપનું કશું બગાડી નહીં શકે, પણ ગુપ્ત શત્રુઓ પ્રહાર કરવાના. તમારા ઉપર કોઈ એવી તાંત્રિક બાબતોની બાબતો ઊભી ના થાય તેની કાળજી લેવાની. ગુરુદેવના કારણે તમારું કંટ્રોલિંગ આવશે. સામાજિક અને ધાર્મિક કાર્યોમાં નાણાં નાણાંનો વ્યય થવાનો. એકંદરે આપનો દિવસ આપની કુંડલીમાં લાભસ્થાનના માલિક અને ચતુર્સ્થાનના માલિક અને છઠ્ઠા સ્થાને શુક્રદેવનું પરિભ્રમણ. ઘણા સમયથી તમારે કોઈ પ્રાઇવેટ કે સરકારી લોન લેવાની બાબતો હોય તેમાં તમારી સફળતા મળવાની, આર્થિક પાસું મજબૂત બને, નોકરીમાં પદોન્નતિની બાબતો પણ થોડી ડિલે થવાની. તમારું પ્રમોશન છેક સુધી હોય ને નામ નીકળી જાય એવા યોગ પણ કરી શકાય. તો કર્ક રાશિના જાતકોએ આ સમય દરમિયાન દુર્ગા માતાના મંદિરે દર શુક્રવારે સાકર અને નારિયેળની કાછલી અર્પણ કરી ઓમ દુમ દુર્ગાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev, શુક્રદેવનું પંચમ સ્થાને પરિભ્રમણ, સૂર્ય મંગળની સાથે બિરાજમાન, શનિદેવની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ અને ચતુર્થ ઘડી યોગ બનવાનો. તો આ સમય દરમિયાન સિંહ રાશિના જાતકોએ પેટને લગતા ઓપરેશનો, ખાવા પીવામાં કાળજી, હાઈ બીપી, લો બીપી અને હાઈપર એસિડિટીથી સાચવવું. સંતાન તરફથી કંઈક બાબતો ઊભી થાય, સંતાનના કારણે તમારે ચિંતાઓ થાય, સંતાનના કારણે તમે અપમાનિત ના થાવ તેવું પણ તમારે કાળજી લેવાની. આ સમય દરમિયાન તમારી માનસિક ટેન્શનો ખોરવાય નહીં તે કાળજી રાખો. મગજ ઉપર ક્રોધ લાયા તો સો ટકા તમારી માનસિક ટેન્શનો ખોરવાશે, કારણ કે લગ્નના માલિક થઈને સૂર્યદેવ પંચમ સ્થાને બિરાજમાન અગ્નિતત્વ રાશિમાં શનિદેવની દ્રષ્ટિમાં તમારું ઈગો હર્ટ થતાની સાથે તમારું મગજ તમારું ઘેરે જાય. માથાના દુખાવાની બાબતો કાળજી લેવી, viral ઇન્ફેક્શન અને સ્કિન ઇન્ફેક્શન જેવા રોગોથી સાચવો. આ સમય દરમિયાન સિંહ રાશિના જાતકોએ આપના માટે સૂર્યદેવની આરાધના કરવી અને કુળદેવની આરાધના કરવી, સાથે કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવી. દર શુક્રવારના દિવસે સિઝનેબલ ફ્રૂટ સિઝનેબલ ફ્રૂટ નાના નાના બાળકોને વિતરણ કરવા. આ સમયગાળા દરમિયાન આર્થિક પાસું મજબૂત છે, સટ્ટા લોટરીમાં લાભ મળવાના યોગ પણ કરી શકાય. આપની કુંડલીમાં ત્રીજા સ્થાનના માલિકને દસમ સ્થાનના માલિક થઈને શુક્રદેવનું પંચમ સ્થાને પરિભ્રમણ, નાના મોટા પ્રવાસો, નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાંથી સફળતા મળશે. રાજકીય ક્ષેત્રે, સરકારી ક્ષેત્રમાં પ્રાપ્તિ થાય, આર્થિક પાસું મજબૂત બને, ઇન્કમ સોર્સનો વધારો થાય.
પણ લગ્નના માલિક થઈને જ્યારે શનિદેવ સૂર્યદેવ પર શનિદેવની દ્રષ્ટિ અને ત્રીજા સ્થાનના માલિકો પર દ્રષ્ટિ હોય તો માનસિક પાસું તમારું જાળવીને રાખજો. મગજ ઉપર ક્રોધ અને ઈગો બંને સાચવવાનું. વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા આ shukradev. મિત્રો, આપની કુંડલીમાં ધનસ્થાનના માલિક અને ભાગ્યસ્થાનના માલિક થઈને ચતુર્સ્થાને આવશે. પહેલેથી ત્યાં બિરાજમાન સૂર્યદેવને મંગળદેવ અને શનિ મહારાજની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ. જ્યારે આવા યોગ બનતા હોય તો કન્યા રાશિના જાતકોએ હૃદયને લગતી બાબતોમાં થોડી કાળજી લેવાની. હાઇપર એસિડિટી, હાઈ બીપી અને લો બીપી જેવા પ્રશ્નો, હૃદયના બાબતોમાં સારા ડૉક્ટરની સલાહ લેવાની. એકંદરે આ સમયગાળો આપની કુંડલીમાં બારમા સ્થાનના માલિક સૂર્યદેવ અને શનિદેવની દ્રષ્ટિમાં, ધનસ્થાનના માલિક અને ભાગ્યસ્થાનના માલિક shukradev પર શનિદેવની દ્રષ્ટિ, સાથે મંગળદેવ અષ્ટમ સ્થાનના માલિક અને ત્રીજા સ્થાનના માલિક અને એના ઉપર પણ શનિદેવની દ્રષ્ટિ. પરાક્રમ તમારા ખોટા ના થાય તેની કાળજી લેજો. સ્ત્રી જાતકોથી દૂર રહેવું, પરાક્રમમાં કાળજી લેવી, યુરિન સંબંધિત રોગો કે પેટના રોગોમાં સાચવવું. આ સમય દરમિયાન ગુપ્ત મંત્ર અને ગુપ્ત સાધનાઓ તમારી કાર્ય કરશે. તમે કોઈક માતાજીના ગુપ્ત મંત્ર કરવા હોય તો તમે આ સમય દરમિયાન કરી શકો. એમાં પણ જો તમે કુંજિકા સ્તોત્રના પાઠ કરો આ ત્રીસ દિવસ, માતાજી આપની સર્વ મનોકામના પૂર્ણ કરે. કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન બગલામુખી માતાની આરાધના કરી શકાય. ઓમ બ્રીમ બગલામુખ્યૈ નમઃ એ મંત્રનો જાપ પણ તમે કરી શકો. કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન બીજા વિદેશના લગતા કાર્યો કરવા હોય તો આ સમય દરમિયાન જોઈ વિચારીને કરવા, ડોક્યુમેન્ટરી પ્રશ્નો ઊભા થાય, વિદેશમાં તમે ભરાઈ ના જાઓ. એક્સપોર્ટ ઇમ્પોર્ટના કોઈ ધંધા કરતા હોય તેમાં તમારે સાવચેતી લેવી, ત્યાં તમારી તકલીફ ઊભી ન થાય. સરકારી ક્ષેત્રમાં તમારે કોઈ કોર્ટ મેટર ના બને તેની કાળજી લેવાની. તો કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન જોઈ વિચારીને કાર્યો કરવા, સાથે પિતાના ચરણ સ્પર્શ કરીને સમયગાળો પસાર કરવો અને પોતાના ઈષ્ટદેવની, કુળદેવીની આરાધના ઉપાસના કરવી. કુલદેવી માતાના સ્તોત્ર પાઠ કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા શુક્ર મહારાજ, shukradev તુલા ધન રાશિમાં ત્રીજા સ્થાને પરિભ્રમણ કરશે અને સૂર્યદેવ, મંગળદેવ પહેલેથી જ ત્યાં બિરાજમાન, એટલે ત્રિગ્રહી યોગ બનવાનો. શનિ મહારાજની દસમી દ્રષ્ટિ, ગુરુ મહારાજની સાતમી દ્રષ્ટિ આપના માટે મનની અંદર વહેમી પ્રકૃતિ ઊભી થાય. હૃદયમાં એવું કોઈ ઘટના બને કે જે ઘણા સમયથી તમે પીડાતા હોય અને ક્યાંક તમને એવી એવી કોઈક શબ્દ બોલવાથી હૃદયની અંદર લાગણી ઊભી થાય.
આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોને નાના મોટા પ્રવાસોમાં જો વિચારીને કાર્યો કરવા, પ્રવાસમાં વિઘ્ન ઊભા થાય તેવી બાબતો બની શકે છે. પિતાના સાથે મતભેદો, નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદ ટાળવો. એકંદરે આપની કુંડલીમાં અષ્ટમ સ્થાનના માલિક અને લગ્નના માલિક થઈને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો વિલ વારસો જમીન દલાલીના કાર્યોમાં સફળતા અપાવશે. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા અપાવશે. સાસરી પક્ષથી કંઈક ધન લાભ થાય. સસરાને નાની મોટી બાબતોમાં તકલીફો આવવાથી તમારે નાણાકીય વ્યય થાય. સાસરી પક્ષમાં કોઈક તકલીફ આવવાથી માનસિક ટેન્શન ઊભા થાય. ગુપ્ત બાબતો તમે મનમાં મનમાં રાખી તમે ચિંતા છોડજો. કોઈકની સાથે તમે શેર કરવાનું રાખો તો મનમાંથી લાગણીઓ ઘટશે, મનમાંથી ચિંતાઓ ઓછી થશે. આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોએ દર શુક્રવારના દિવસે શુદ્ધ ઘીનો દીપક જલાવી અંબે માતાના મંદિરે એક ગુલાબનું પુષ્પ અર્પણ કરી હોમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા shukradev, ત્યાં પહેલેથી જ મંગળ અને સૂર્યદેવનું બિરાજમાન, શનિ મહારાજની drashti, ગુરુ મહારાજની drashti અને થોડા સમય પછી બુધદેવનું આગમન આપના માટે કેવું તો વૃશ્ચિક રાશિના જાતકોએ, જે જાતકો આલ્કોહોલ, માંસાહાર અને વ્યસનોથી પીડાતા હોય તેવા તેવા જાતકોએ આ સમય દરમિયાન કાળજી લેવાની. ગળાને લગતા રોગો, મોઢામાં ચાંદા, આ પ્રશ્નોથી દૂર રહેવું, શક્ય એટલી સાવધાની લેવી. નાણાકીય બાબતોમાં તકલીફો ઊભી થાય, પોલીસ સ્ટેશનમાં કે સરકારી કાયદાકીય બાબતોમાં તમારા નાણાંનો વ્યય થાય તેવું કહી શકાય. આ સમય દરમિયાન બારમા સ્થાનના માલિક અને ધનસ્થાને પરિભ્રમણ કરતા હોય તો વિજાતીય પાત્ર અને ખોટા ખર્ચા ઉપર કંટ્રોલ રાખવો. જો વિજાતીય પાત્ર ભટકાઈ ગયું તો ખોટા પૈસા જશે, માનહાનિ થાય. આ આ સમય દરમિયાન સ્ત્રી વર્ગનું સન્માન કરવાનું. પેટને લગતા રોગો તો ખરા જ, પણ સાથે સાથે ગળાને લગતા રોગો અને દાંતના રોગોમાં તમારે સાવચેતી લેવી. વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન આંખોની બાબતો, મોતિયો ઉતરાવો, આંખોની પીડાઓ, આંખોમાં ભારે લેવું, આવા રોગોની બાબતો કહી શકાય. વાણી પર સંયમ રાખજો. આ સમય દરમિયાન સરકારી ક્ષેત્રમાં લાભ અને જમીન દલાલના કાર્યોમાં સફળતા બનાવશે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિના મંત્ર કરવા, ઓમ ગમ ગણપતિના મંત્ર કરવા અને shukradev દર શુક્રવારના દિવસે સંધ્યા ટાઈમે એક લીલું નાળિયેર લક્ષ્મીજીને અર્પણ કરી અને મહાલક્ષ્મીના મંત્ર કરવા, દિન પ્રતિદિન ધન આગમન રહ્યા કરશે. મિત્રો, વાત કરીશું ધન રાશિને. ધન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા shukradev, તે પહેલેથી જ મંગળ અને સૂર્યદેવનું બિરાજમાન, શનિ મહારાજની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ અને ટૂંક સમયમાં બુધદેવનું આગમન. મિત્રો, આ ચતુર્થ યોગ જે બનવાનો આપના લગ્નમાં બનવાનો, માનસિક ટેન્શનને મનમાં આવે ગુસ્સા ક્રોધ તો વરવાનો, આનંદિત રહેવાનો, ઉર્જા રહેવાનો, પણ હૃદયને લગતા રોગોમાં તમારે સાચવવું. હાઈ બીપી, લો બીપીના પ્રશ્નોથી તમે ચિંતિત રહેવાના. ચિંતાઓ તમને ઘર કરી જશે, માનસિક ટેન્શનો વચ્ચે આત્મા તમારું પાવરફુલ બનવાનો, કોન્ફિડન્સ પાવર ખૂબ જ સરસ મજાનો, ગ્રાફિક પાવર તમારો બનવાનો. અને ધન રાશિના જાતકો આ સમય દરમિયાન નવા વસ્ત્ર અને નવા આભૂષણોની ખરીદી પાછળ તમારો નાણાંનો વ્યય થાય. આર્થિક પાસું મજબૂત બનાવવા લાભની લાભની બાબતો બનવાની, સંતાનથી લાભ અને સંતાનના લાભ મળવાના યોગ પણ કરી શકાય. આ સમય દરમિયાન પેટને લગતા રોગોમાં તમારે સાવધાની રાખવી, ઓપરેશનનો યોગ આવે તો જોઈ વિચારીને કરવું, શક્ય હોય ત્યાં સુધી ટાળવું. ગુરુ મહારાજ સપ્તમ સ્થાને બેઠી અને ચતુર્થ ગ્રહ યોગનું જોતા હોય તો આ સમય દરમિયાન પતિ પત્નીના પ્રેમમાં વધારો થાય અને પ્રેમી યુગલો આ સમય દરમિયાન દાંપત્ય જીવનમાં તબદીલ થઈ શકાય. ધન રાશિના જાતકોએ શેર સટ્ટા, જમીન દલાલીમાં કાર્યોમાં સફળતા, જમીનના કાર્યોમાંથી નાણાં ખૂબ જ મળવાના. તો ધન રાશિના જાતકોએ આ સમય દરમિયાન મગ અને ચણાની દાળ ભિક્ષુકને દાન આપવી અને સફેદ વસ્ત્ર ઉપર સુખડનું અત્તર દર શુક્રવારે સફેદ વસ્ત્ર સફેદ વસ્ત્ર ધારણ કરી સુખડનું અત્તર નાખી અને દરેક કાર્યમાં શરૂઆત કરી. મિત્રો, આ સમયગાળો આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. લગ્નમાં હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા આ shukradev, મિત્રો પહેલેથી ત્યાં મંગળ અને સૂર્યદેવનું બિરાજમાન, શનિદેવની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ. મકર રાશિના જાતકોએ તમારે માન સન્માન અને પદ પ્રતિષ્ઠામાં તકલીફ ઊભી ના થાય તેની કાળજી લેવી. બારમા સ્થાને shukradev ભોગ વિલાસની બાબતો, વિજાતીય પાત્ર સાથે એટેમિયમાં તમારી માનહાનિ ના થાય તેની કાળજી લેવાની. આપની કુંડલીમાં પાંચમા સ્થાનના માલિક અને દસમ સ્થાનના માલિક તેને shukradev બારમા સ્થાને જવું, ઉપલા અધિકારીઓથી તમને તકલીફો ઊભી થશે. તેમાં પણ સ્ત્રી વર્ગ હોય તો જો વિચારને કરવા, બને એટલું ત્યાં એનાથી દૂર રહેવું. મકર રાશિના જાતકોએ સંતાનને લગતા પ્રશ્નો પદે સામાજિક અને ધાર્મિક કાર્યમાં તમારા નાણાંનો વ્યય થાય. આ સમય દરમિયાન આગ, અકસ્માત, પડવા, વાગવાના યોગથી સાચવવું, મોઢામાં ચાંદી પડે આ બધી બાબતોમાં ધ્યાન દેવું. તમારા નોકરીની અંદર પરિવર્તનના યોગો કહી શકાય. આ સમય દરમિયાન પરિવર્તનના યોગો આપના માટે રહેવાના. તો મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન કોઈ પણ કાયદાકીય બાબતોથી દૂર રહેવું, ડોક્યુમેન્ટલ કાર્યમાં ખોટી સહી નહીં કરવી, ખોટા કોઈને ચેક નહીં આપવા અને આ સમય દરમિયાન ખૂબ જ કાળજીવાળો સમય કહી શકાય. તો મકર રાશિના જાતકોએ શનિદેવની આરાધના તો કરવાની, મંગળદેવની પણ કરવાની, પણ સાથે shukradev ની આરાધના પણ કરવાની. ઓમ શ્રી શુક્રાય નમઃની એક માળા કરો અને ગુલાબનું અત્તર નાહવાના પાણીમાં નાખી અને પ્રતિદિન તમે સ્નાન કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા shukradev, પહેલેથી જ ત્યાં સૂર્ય અને મંગળદેવનું બિરાજમાન, શનિ મહારાજની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ અને ટૂંક સમયમાં આવતા બુધદેવ, તો ચતુર્થ યોગ બનવાનો. મિત્રો, આ લાભસ્થાને યોગ થતા હોય તો અગિયારમા સ્થાને દરેક ગ્રહો શુભ ફળ આપે, પણ ડિલે થવાના દરેક કાર્યો, સંતાનથી લાભ, સંતાનના લાભ, મકાન સુખમાં લાભ, ભાગ્યની ઉન્નતિ, ધાર્મિક કાર્યોમાં પતિ પત્નીના વાદ વિવાદો સફળતાવાળા બનશે, પત્નીથી લાભ, પાર્ટનરશીપના ધંધામાં લાભ, આ દરેક કાર્યમાં સફળતા મળવાની પણ રોજ તમારે કાળા કૂતરાના દૂધની રોટલી અર્પણ કરવાની અને દર શુક્રવારે ખીરનું નૈવેદ્ય અને ગુલાબનું એક પુષ્પ લક્ષ્મીજીને અર્પણ કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા શુક્ર મહારાજ, પહેલેથી ત્યાં સૂર્ય અને મંગળદેવનું બિરાજમાન થવું, શનિ મહારાજની દ્રષ્ટિ, ગુરુ મહારાજની દ્રષ્ટિ અને ટૂંક સમયમાં આવતા બુધદેવ. મિત્રો, આ મૂળ નક્ષત્રમાં પરિભ્રમણ થશે પછી દિન પ્રતિદિન તમારા નક્ષત્રો ત્રણ નક્ષત્રમાંથી બદલાશે અને આ મીન રાશિમાં દસમા સ્થાને પરિભ્રમણ કરતા તો સંતાનથી લાભ થવાનો, સંતાનનું આયોજન તમે કરી શકો છો. આ સમય દરમિયાન પિતાના ભાગ્યનોદયથી પિતાને તકલીફ ઊભી થવાની, પિતાના હૃદયને લગતી બીમારીથી તમે માનસિક ટેન્શનમાં ઊભા થશો. રાજકીય ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે ઉચ્ચ હોદ્દો લેવો હોય તો લઈ શકાય, પણ વિજાતીય પાત્રમાં તમારે જોઈ વિચારને કરવા, ખોટા પરાક્રમો તમારી માનહાનિ ન કરે તેની કાળજી લેવાની. આ સમય દરમિયાન તમારા કુળદેવીના મંત્ર કરવા, હોમ કુલદેવતા નમઃના મંત્ર કરવા. દર શુક્રવારના દિવસે તમારા કુળદેવી માતાને ગુલાબનો પુષ્પનો હાર અર્પણ કરો અને માતાજીના આશીર્વાદ મેળવો. મિત્રો, આ હતું આજનું શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. મેષ રાશિથી માંડીને મીન રાશિ સુધીની નાના મોટા ઉપાય કરો અને આ સમયગાળો આપના માટે શ્રેષ્ઠ બનાવો. ફરી મળીશું નવા વિડીયો લઈને આપની સમક્ષ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.